નસવાડી તાલુકાના હમીરપુરા પ્રાથમિક શાળાની અંદર એક એવો શિક્ષક છે કે જે નાના બાળકોને સંડાસ બાથરૂમ સાફ કરાવે છે અને એ સંડાસ બાથરૂમ સાફ કરાવવા માટે એ જે પ્રવૃત્તિ કરે છે એ શિક્ષક તરીકે ગુરુ તરીકે એને પોતે શરમ આવી જોઈએ ને કે અમારા નાના બાળકોને આ પ્રવૃત્તિ કરાવે છે અમે ઘરે પણ આ નાના બાળકોના સંડાસ સાફ નથી કરાવતા એવા આ નાના બાળકોને જે સદાર બાથરૂમ અને ગંદકી સાફ કરાવે છે શબ્દોમાં વખોડી કાર્ય છે આ શિક્ષક પર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ અઢારસો રૂપિયા અમારી ગુજરાતની સરકાર સફાઈ કામ માટે એમને ગ્રાન્ટ આપે છે એને માણસો રાખીને સફાઈ કરવી જોઈએ એના જગ્યાએ આ ગ્રાન્ટ પોતે ખાઈ અને નાના બાળકોને પ્રવૃત્તિ કરાવે છે એને અમે સતત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ આદિવાસી વિસ્તારમાં પ્રવૃત્તિ જે ચલાવે છે નાના બાળકો પર અમે ચલાવીને લઈએ એને પર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ હમીરપુરા ગામની પ્રાથમિક શાળામાં જે શિક્ષક છે એ બાળકો જોડે સંદાસ બાથરૂમ સાફ કરાવે છે તો ખરેખર આવું કૃત્ય કરવું કેટલા અંશે વ્યાજબી છે અમે અમારા આદિવાસી બાળકોને ઘરે પણ અમે આવું સંદાસ બાથરૂમ નથી સાફ કરાવતા તો આ એક શિક્ષક એવો વ્યક્તિ છે કે બાળકો જોડે સંદાસ બાથરૂમ સાફ કરાવે છે ખરેખર આવું ના હોજે સરકાર તો એમને સાફ સફાઈ માટે અલગથી ગ્રાન્ટ આપે છે તો એનો ઉપયોગ કરીને ખરેખર એના પ્રત્યે ગુનો પણ દાખલ થવો જોઈએ એવી એની શિક્ષા થવી જોઈએ તો આ સિસ્ટમ સુગઢ છે ખરેખર નવસારી તાલુકામાં આવા ઘણા બધા શિક્ષકો છે પણ અમારા જે ધ્યાનમાં આવી એ વાત અમે મૂકીએ છીએ અને જો આગામી સમયમાં આ શિક્ષક વિરુદ્ધ જો કાયદેસર ગુનો દાખલ નહીં થાય કાયદેસરની કાર્યવાહી નહીં થાય તો અમારો જય આદિવાસી મહાસંઘ એ સશક્ત બનીને કાયદેસર પગલા લેવા તત્પર બનશે અને હું ભીલ અરવિંદભાઈ વિઠ્ઠલભાઈ ગામ આનંદપુરી તાલુકો નસવારી જિલ્લો છોટાલપુર હું જય આદિવાસી મહાસંઘમાં પ્રમુખ તરીકે સેવા આપું છું અને જો આ શિક્ષક વિરુદ્ધ કાયદેસરના પગલા નહીં લેવામાં આવે તો ગાંધી ચિંજા માર્ગે જે આદિવાસી મહાસંઘ આગળ વધશે એ ચોક્કસપણે હું ખાતરીપૂર્વક કહું છું આજ રોજ મીડિયામાં મારફત હમીરપુરા પ્રાથમિક શાળામાં સ્વચ્છતા સંકુલ બાળકોને સાફ કરાવતો વિડીયો બાબતે મને જાણ કરવામાં આવી હવે એ બાબતે જે તે મુખ્ય શિક્ષકને અમે અહીંયાથી નોટિસ મોકલાવીને એમની પાસેથી ખુલાસો માગીશું અને ઉપલા અધિકારીશ્રીને જાણ કરી યોગ્ય કાર્યવાહી કરવા બાબતે આપણે ઘરચું કરવા માટે જણાવીશું ટીપીઓ નસવાડી જસવંતભાઈ મીટર